ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય ભક્તો, આજે આપણે સાંભળી રહ્યા છીએ ભગવાન સત્યનારાયણની અદ્ભુત અને ચમત્કારિક કથા. જે કોઈ શ્રદ્ધા અને ભરપૂર્વક આ વ્રત કરે છે તેના જીવનમાં બધા દુઃખ દૂર થાય છે અને સર્વ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ કથા સાંભળવા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. એક વખત દેવ ઋષિ નારદજી પૃથ્વી પર આવ્યા. અહીં તેમણે જોયું કે લોકો પાપ, દુઃખ અને ગરીબીથી પીડાઈ રહ્યા છે. ત્યારે તેઓ સીધા વૈકુંઠધામ ગયા અને ભગવાન શ્રી વિષ્ણુને પૂછ્યું, હે પ્રભુ, મનુષ્ય દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે સહેલો ઉપાય શું છે? ભગવાન સ્મિત સાથે બોલ્યા, હે નારદ, જે કોઈ મનુષ્ય સત્યનારાયણનું વ્રત કરે છે અને કથા સાંભળે છે તેના બધા દુઃખ દોષ નષ્ટ થાય છે. તેને ધન, સંતાન અને સુખની પ્રાપ્ત થાય છે. બનારસમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે રોજ ભિક્ષા માગીને જીવન ગુજારતો હતો. એક દિવસ ભગવાન સ્વરૂપે એક વૃદ્ધ બ્રાહ્મણ આવી અને પૂછ્યું, હે ભક્ત, તું આટલો દુઃખી કેમ છે? બ્રાહ્મણે કહ્યું, હે સ્વામી, મારા જીવનમાં સુખ નથી. ત્યારે વૃદ્ધ કહે, તું સત્યનારાયણના વ્રત કર, ભગવાન તારી ઈચ્છા પૂરી કરશે. બ્રાહ્મણે વ્રત કર્યું. થોડી જ વારમાં તેના ઘરમાં ધન, સંતાન અને આનંદનો વર્ષા થઈ ગઈ. તે પોતાના ગામમાં સૌને આ વ્રત કરવાની પ્રેરણા આપવા લાગ્યો. એક વેપારીએ આ કથા વાત સાંભળીને એના મનમાં વિચાર્યું કે હા, પાછો આવીશ તો હું પણ વ્રત કરીશ. તે સમુદ્ર યાત્રા પર ગયો અને ઘણું ધન કમાયો, પણ પાછો આવ્યો ત્યારે વ્રત ભૂલી ગયો. ભગવાનની લીલા એવી થઈ ગઈ કે રાજાએ ખોટી ફરિયાદ પર તેને જેલમાં નાખી દીધો. તેની પત્ની લીલાવતીએ ત્યાગપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું. પ્રભુ પ્રસન્ન થયા, વેપાર મુક્ત મળીને આખું કુટુંબ ભગવાનની ભક્તિ બન્યું. એક રાજા પોતાના રાજ્યમાં સત્યનારાયણ વ્રત થતું જોઈ ત્યાંથી નીકળી ગયા. તે કહેતા, આ બધું ઢોંગ છે. પરિણામે તેનું ધન, સંતાન અને સત્તા બધું નષ્ટ થઈ ગયું. રાજાને ભૂલ સમજાઈ. તેણે ભગવાન પાસે માફી માગીને વ્રત કર્યું. ત્યારે સત્યનારાયણ સ્વામીએ પ્રસન્ન થઈને રાજાને સૌ સુખ પરત આપ્યું. શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય સત્ય અને ભક્તિથી આ વ્રત કરે છે અથવા કથા સાંભળે છે તેના ઘરમાં સુખ, આરોગ્ય અને ધન રહે છે. તેના બધા પાપો નષ્ટ થાય છે અને અંતે તે વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. પ્રિય ભક્તજનો, ભગવાન સત્યનારાયણની આ પવિત્ર કથા આપણને શીખવે છે કે જીવનમાં સત્ય, ભક્તિ અને સેવા એ જ સૌથી મોટું ધર્મ છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેના દરેક મનોકામના પૂર્ણ થાય છે અને ઘરમાં સુખ શાંતિ વાસ થાય છે. ચાલો સૌ મળીને ભક્તિભાવે બોલીએ, સત્યનારાયણ સ્વામી મહારાજની જય. જય શ્રી હરિ, જય શ્રી નારાયણ. સત્યના માર્ગ ચાલીએ, ભક્તિ મનમાં લગાવીને ભગવાનના આશીર્વાદથી જીવનમાં પવિત્ર બનીએ દઈશ. જય સત્યનારાયણ ભગવાન સદા આપણા હૃદયમાં વસે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.